જય હિન્દ, જય ભારત. સરદાર વલ્લભભાઈ પટેલના 150મા જન્મ જયંતિ નિમિત્તે આપ સૌ જાણો છો કે જેમને હજારો રજવાડાને ભેગા કરીને એક ભારત શ્રેષ્ઠ ભારત તરીકે એકત્રિત કર્યા હતા, એવી જ રીતે આજે અમને પણ ખુશી છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી જ્યારે વિશ્વની સૌથી મોટા મૂર્તિ સરદારભાઈ પટેલની મૂર્તિ આવેલી છે અને એ આજે જોઈને અમને ગર્વ થઈ રહ્યો છે. એવી જ રીતે આજે અલગ અલગ રાજ્ય, અલગ અલગ દેશમાંથી લોકો સરદારભાઈ પટેલને નિહાળવા આવી રહ્યા છે અને અલગ અલગ રાજ્યોના, દેશના અલગ અલગ લોકો આવે છે, ત્યારે અમને ગર્વ થાય છે કે નરેન્દ્ર મોદી સાહેબ પણ આજે એક સર્વશ્રેષ્ઠ રીતે લોકોને એકત્રિત કરે છે અને ગરીબના ગરીબ માણસોને આજે ફ્રીમાં અહીંયા બસ રૂપે જોવામાં આવી રહ્યા છે અને અનેરો ઉત્સાહ સાથે એને નિહાળી રહ્યા છે. ત્યારે અમે એક સંદેશ આપવા માંગીએ છીએ લોકોની અંદર કે જે ભારતને આપણે જોઈ રહ્યા છે તો અહીંયા જોવા માંગે છે લોકો કે અહીંયા આવીને જોવે અને અહીંની જે પૂર્વ ચાલી રહ્યો છે, પ્રકાશ પૂર્વ ચાલી રહ્યો છે, એક આપણને એક સંદેશ છે કે જ્યારે ભગવાન રામ જ્યારે અયોધ્યા આવ્યા હતા ત્યારે એક અનેરો ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. એવી જ રીતે અહીંયા આજ રોજ ઘણા સમયથી પ્રકાશ પૂર્વે ઉજવી રહ્યો છે. અહીંયા આ નાના નાના રાજ્યના, જિલ્લાઓના, દેશના અનેક ખૂણે ખૂણેથી લોકો આવી રહ્યા છે અને એ જ પૂર્વ પણ અહીંયા ઉજવાઈ રહ્યો છે. અને અમને ગર્વની વાત છે કે આજે નરેન્દ્ર મોદી સાહેબના રાજમાં અને એમની સરકારમાં માણસ છેવાડાના માનવી સુધીનો આજે જે લોકોને જઈ નથી શકતા એ લોકો પણ અહીંયા આવીને પોતાનું જોવે છે કે ભારત દેશમાં એક પ્રકાશ ઉજ્જવળ કેવી રીતે ઉજવાઈ રહ્યો છે. મારું નામ અરુણભાઈ ચંદુભાઈ તડવી. જય હિન્દ, જય ભારત, જય સરદાર, જય નર્મદા માતા.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2.
જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.